વાત કરવા હતું મોરબીજી ધર્મસિંહ ભરવાડ બોલું ધર્મસિંહ ભરવાડ હા આપનો શિષ્ય અરે અરે બાપા શિષ્ય કોણ ગુરુ અરે સાહેબ શું તમે વાત કરો ભગવાન અરે મીરા ને પ્રેમ થઈ ગયો પ્રેમ થઈ ગયો ભાઈ હા હા મચુ ભાઈ કેવું છે અરે વાત જાજો કાકા ચા દી ફોન ઠોકા ઠોકા ખાઈ ને હવાર વાહ વાહ પણ એ ઓ કે ગુરુ મહારાજ ની દયા ગુરુ મહારાજ ની કઈક દયા થઈ ગઈ ફોન ઉતરો ના મને નતો ખૂચ્ચું ઉપર છે એમને ઈ તમે ઓલા નંબર માં ફોન કરતા છો આ એમાંય કરતો તો આ કાઈ થાય જોયો એક વીડિયો હા હા એટલે ઈ નંબર છે ને YouTube નો નંબર છે એમાં ઓછો ઉપડે આમાં ઉપડી જાય આ કાલે આ કાલે જોયું એક વિડીયો માં તો સમજ્યો ઠીક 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 કાલે ટ્રાય કરી રાતે તો રાતે નો ઉપડે પણ અત્યારે બે ટ્રાય કરી તો ઉપડી ગયો વાહ વાહ શું છે તમે પાણી મોજ મોજ તમારા જેવા મહાપુરુષો ની દયા ભલા માણસ અરે અરે બાપા અમે બહુ સારું કામ બહુ સારું કામ કરો હા બહુ એટલે બહુ આપણે નાના ભાઈ ભરવાડ કે મોટા ભાઈ મોટા ભાઈ ભરવાડ ઓકે ઓકા હા એ બાજુ નહીં હોય તમે અમરેલી બાજુ હો ને ના મારું ગામ ગોંડલની બાજુમાં રામોદ હા રામોજી તો મને ખબર પણ એ થી આમ આવી નો ખબર પડે રાજકોટ જિલ્લામાં જાણ થાય રાજકોટ જિલ્લામાં હા બરોબર બરોબર હા તમારું આખ છે મોટા તમારું ગામ કયું છે મોરબી મોરબી પ્રોપર મોરબી આ પ્રોપર મોરબી પ્રોપર મોરબી ઓકે આપણું કામ આવવાનું થાય ક્યારે આવવાનું થાય હું હમણાં મોરબી છીને નીકળ્યો તો ભાઈ હું ચરાડવા ગયો તો ને

સારા કામ કરો છો સારું બોલો છો તમારા જેવા મહાપુરુષો ક્યારેક બે એટલે આપડે કેરવાડ ભરવાડ એમ નઈ પણ હું કઈ નોકરી કરું નગરપાલિકા મોરબી નગરપાલિકામાં નોકરી કરું ઓકે ઓકે ઓકે

મતલબ એમાં એવું છે ભાઈ કે જે જેને જેનો જેવો ઉછેર થયો હોય એવું એમાં સિંચન પછી જે સઠી ના સંસ્કાર પાય ને ત્યારે એની અંદર બધા રોગ પવામાં આવે હા કે આપડે શેમાં તો કે આપડે ભરવાડ માં છીએ બેટા આપડે ભરવાડ કેવાય આપડે બેટા દલિત છીએ આપડે દલિત કેવાય એમ કરી કરી એને ઝેરના ઘોરડા પાઈને મોટા કરે એટલે ઈ વર્ણ વ્યવસ્થા જાતિ થી હિન્દુ ધર્મ થી સંકળાયેલા જે છોકરા મોટા થાય એને સમાનતા નું જ્ઞાન ન હોય બરોબર બરોબર આ ઝેર છે મા બાપ નું ઝેર છે એ છે ને પછી એ મા બાપે એને જાતિ નું ઉછેરી મોટા કર્યા પછી ધર્મગુરુ ભટકાઈ ગયા હા પછી ધર્મગુરુ એ બાટલા ચડાવ્યા તમે તો ભાઈ તમને ખબર છે તમારા તો બાપ ડાડે તમને કહું રાજના રાજ દે દીધા તમારા બાપ ડાડે તો એટલા દાન દીધા છે કે તમને કહું નીકળ્યા એને ખોબા ભરીને હોના મોર દેતા હતા આમ કરી કરી તમને ધર્મમાં ખાલી દીધા ના ના હાચું હાચું હા પછી કોઈ તમે હેરાન ન કરો ને મેં હેરાન ન કરી રહ્યો ને કાઈ કામમાં નતો ને ના ના બાપા હું કાઈ કામ ના હું હાચું નトライ માતો મે કીધું વાત કરું કે જો સ્વામી ને સંપર્કમાં હોય તો એ ઈ ધર્મ ની અંદર એ છે એ તમારે બીજા ને એમ કે ના ના સ્વામી ધર્મ જેવું બીજે નથી એ ખોટું ના ના હાચું પછી પ્રણામી ધર્મ માં છે એમ કહી દઈએ કે ભાઈ આ પ્રણામી ધર્મમાં જે ભગવાન નું સમજાવે છે ને બીજું બધું ખોટું એટલે આ હો હો ના મતલબ હો હો વાડા પાડે એવું ખરું બસ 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 એટલે એક છે ને આપણે ઓલા કેમ ઘેટા બકરા ના વાડા હોય હા એમ આ ધર્મ ના વાડા છે વાળા પાડ્યા છે સાચું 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 સ્વામિનારાયણ ધર્મ ના ઘેટા હોય એમાં ઘરી જાય તમને કહું મરજાદી ખેટા હોય એમાં ઘરી જાય મેલડી માં હોય એમાં ઘરી જાય સામુન માં ના હોય એમાં ઘરી જાય એમ ઈ ધર્મ ના બકરા છે ઈ ધર્મ થકી બધાય કોઈ ટીલા કા હો હો ના ધર્મ ના કરીને હવ નીકળે હવ હવ ની ધર્મ કંઠી પહેરી નીકળે હવ હવ ના ધર્મ ના સભા પહેરે હવ હવ ના ધર્મ ના રંગ રોગાન વાળા કપડા પહેરે હા સાચું સીતારામ ની લુંગી ઉપર ગરમ નાખે પીલા એવા કરે રંગરો રુદ્રાક્ષ પહેરે બીજા કોઈને માનતા હોય તો તુલસી ની માળા પહેરે

દયા ધર્મ તારા ઘટમાં રાખી લે ઓહી સાઈ વલી સાહેબ નામ પર નિવાય જાય માં થઈ ગઈ છે લીલા લહેર અરે અરે હા કેમ કે એને કીધું કે કોઈ આર અમારી મોજ ને જાણે

અરે અરે કેમ હું કીધું કે કડવા પ્યાલા કડવા એટલે તમે કીધું ભાઈ તમે દેવી દેવતા માં ધૂણવા માંથી સિંધુ રે માંથી ના પરચા માંથી બાદ તો મીઠો લાગે તો કડવો જ લાગે જગત ને તો આપણે ધર્મ નો નશો ચડેલો છે નશો ચડ્યો તો ધંધુકા ની અંદર કિશન ભરવાડ ની હત્યા થઈ હા હા ધર્મ ના નશાથી કાઠી નો દેવગતિ છે દયા જ મોટો ધર્મ મારી નાથ ના ધૂણા માંથી માતા પ્રગટ થઈ તમે વાત કરી ને વાત હા એ વચન છે એ રમ્યા

કરવું પડશે નઈ કઈ અરે અરે નામ ને હિમજા નઈ કોઈ પથ્થર માં પડ્યા સિંદુર સપડીને મેલડી માં બનાવી દીધા ચાલુ કરી દીધું મારી મા

સમજવું ઈ મહત્વ છે વાતો તો આખી જગત કરે છે પણ ઈ જિંદગી પાયર ઉતારવી ને એ બહુ કઠણ છે સાહેબ જીવન જીવવું કઠણ છે વાતો કરવી બહુ હેલી છે કેમ કે કેહણી મિશ્રી ખાંડ બાપુ રહેણી તાતા લો ગરમ લોઢાની તાર જેવું ગરમ તલવાર માં હાલો ને એવું જિંદગી જીવવું એટલું કઠણ છે એટલું કઠણ છે સાંભળવાની કોઈ હાથ કોઈ વખાણ કરતા કોઈ બે જણા ગાયું છે

આપડી હાય નું હાલ હમ બીજા બીજા સુખ માં કઈ તું હતી મૃગલી હું હતો મૃગેશ્વર રાજા રામ નો પારા એ ફાંસલો પાછો પડતા મેલ્યા છે મેં મારા પ્રાણ

હા ઈ પાપીડે કે મારા પ્રાણ ને હર્યા તોય કે મારી સાથ નો હાલી રાણી પીંગલા અરે અરે હા તાર તાર જુગતી કહે આપડે બે હારી સી બાપા તોય કે રહી નહીં હમ કેમ કે આમાં જગતમાં કોઈ કોઈનું છે નહીં કોઈ કે ભાઈ ભાઈ મારો છે કોઈ કે બાપ મારો છે કોઈ કે તમને કોઈ દીકરો મારો છે કોઈ કે બાઈ મારી છે આ જગતમાં છે સ્વાસ્થ્યની સગા આ દુનિયામાં હગો નથી કોઈ બાઈ

અરે અરે કબીર સાહેબ ક્યારે બારો ઈ પાછો જાય તો કરે છે ઘડી પલકી સુજે નહીં કરે કલકી બાત આ જીવ માથે જમડા ફરે છે તેતર માથે હોય બાજ બાજુ ને ખબર નરતર તરતર સર કોઈ પણ ઉપર બાજ આવી ગયું હોય મોજ આવ્યો ગુરુ મહારાજ મોજ આવી પણ ભાઈ તમારો ભાવ હતો ને આ બધે જો જેને જેને હા ભાવ હતો જેનો જેનો ભાવ હતો ને એ બધાયને લિજ્જત તો મળે છે સબરી રહીને એ તમને કહું સિત્તેર વર્ષ સુધી ભગવાન રામની રાહ જોઈ પણ છેડે મોત તો આવી જો હા પછી તો ભગવાન ને ભાન ભૂલી ગયો તો બોરના ના ઠરિયા હોતો મડ્યા ખાવા કેમ કે પછી ઓલો પ્રેમ જ એવો હતો એમ તમારો પ્રેમ હતો અને તમારો ભાવ હતો ને એટલે પછી આ વાણી ઉગી નકર એમ ઉગે

એક મિનિટ હું ધરમસિંહ ભાઈ સેવ કર લો ધરમસિંહ ભાઈ આખું નામ ધરમસિંહ ભાઈ ધરમસિંહ ભાઈ ધારા ભાઈ ટોટા ધારા ટોટા હા મોરબી હા ટોટા મોરબી એવો કાઈ મેરામણો હોય સંતોનો કોઈ સત્સંગ કે આ તે એવું કઈ હોય તો જો અમારા ભાઈ માં હોય તો જો ભાઈ માં જ હોય જો આ છે ને ભાગ્યની વાત ઈ છે ને ઈ આપડે ને એક ધર્મગુરી સમજાવવા પૂરતું કર્યું છે આ થઈ તમારા જેવા કીએ એટલે અમે વાત કરી અમે કરીએ ભાગ્ય એવું કઈ હોય અને કર્મ ને એવું કઈ હોય તો ભગવાન રામ ના જોશ ના જેમને કહું ચૌદ વર્ષ વનવાસ પડ્યો ને પછી બધે કીધું ભાઈ વિધાતા ના લેખ હોય ને એ કરવા પડે હનુમાનજી એ વિધાતા નો સોટલો પકડી અને ઢીકે ઢીકે થી દબાવી નાખી તઈયે વિધાતા એ કીધું કે પેલા મને હનુમાનજી એ કયો કે હાલો તમારા રામ ના લેખ મેં લયખા મારા કોને લયખા તમે મને આટલી બધી મારી સાહેબ કરનારો કોક સુધો છે ભાઈ

હા હા ચોક્કસ ચોક્કસ હા બીજ નો ન્યા કાર્યક્રમ હોય અને પૂનમ નો અહિયાં હોય એટલે બાંદરા આવવાનો હોય તો હું બાન્દ્રા લાવવાનો છું હો હા કાઈ વાંધો નહીં આજે અત્યારે હરદ્વાર જવાનો હું ઓગણીસ તારીખે હા હા પછી ફ્રી થાવ એટલે ફોન બોન ઉપાડજો મારો પંદર વીસ દી એકાદો ફોન આવશે હા ભલે ભલે ઓલું તમારા ગુરુ દક્ષિણા લઈ હોય ને તો તમને ન્યા ગોરધન બાપા વાત કરીને લેવડાવી દઈશું હા કાંઈ વાંધો નહીં ચાલો